મિત્રો, અવાજ સંભળાય છે તમને? હલો, અવાજ સંભળાય છે? ઓકે, તો આજે આપણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં જેનો અર્થશાસ્ત્ર મુખ્ય વિષય છે, મેજર સબ્જેક્ટ છે, એવા વિદ્યાર્થીઓ માટે અર્થશાસ્ત્ર પેપર દસ એ ભારતીય આર્થિક વિચારધારાનો ઇતિહાસ જેનો જે નવો અભ્યાસક્રમ છે તેના આપણે કેટલાક ટૂંકા પ્રશ્નો અને તેના જવાબોની આપણે આજે ચર્ચા કરીશું. સમય ખૂબ ઓછો છે એટલે આપણે ખૂબ ઝડપથી જઈશું. તો બાળકો, યુનિવર્સિટી પરીક્ષામાં આ પ્રશ્નો તમને ખૂબ ઉપયોગી નીવડશે. તો આપણે શરૂઆત કરીએ. કૌટિલ્યના મતે રાજ્ય સત્તાના સાત અંગો કયા છે? તો મિત્રો, આપણો આ પેપરનો બીજો યુનિટનો પ્રશ્ન છે. તો કૌટિલ્યએ રાજ્ય સત્તાના સપ્તાંગનો સિદ્ધાંત આપેલો છે. એના જે સાત અંગો છે એમાં પહેલું જે અંગ છે રાજા, એ રાજ્યનું મુખ્ય અંગ છે કે જે નેતૃત્વ સમગ્ર રાજ્યનું કરે છે તે. એટલે જો ટૂંકમાં આપણે કહેવું હોય તો રાજ્ય સત્તાના સાત મુખ્ય અંગો રાજા, કે જેને સ્વામી તરીકે કૌટિલ્ય ઓળખાવે છે, બીજા છે અમાત્ય, મંત્રી અથવા મંત્રીમંડળ, ત્રીજું છે એનું તે અંગ છે તે છે જનપદ, લોકો, ચોથું છે દુર્ગ, કિલ્લો, પાંચમું છે કોષ, રાજકોષ, ખજાનો, છઠ્ઠું છે દંડ, સેના અને સાતમું છે મિત્ર અને સહયોગી રાષ્ટ્રો. ઓકે, તો બીજા ટૂંકા પ્રશ્ન તરફ જઈશે જઈએ આપણે. કૌટિલ્યના મતે અર્થતંત્રમાં રાજ્યની ભૂમિકા શી છે? તો કે રાજા રાજ્યનું મુખ્ય નેતૃત્વ છે. રાજાના કેવા ગુણો હોવા જોઈએ, રાજા કેવો હોવો જોઈએ, એના વિશે કૌટિલ્યએ આપણને ખૂબ ઊંડાણપૂર્વક વર્ણન કરેલું છે કે રાજા રાજ્યનું મુખ્ય નેતૃત્વ છે, તેમાં નીચે પ્રમાણેના ગુણો હોવા જોઈએ કે રાજા ધાર્મિક, સત્યવાદી, બુદ્ધિમાન અને ન્યાયપ્રિય હોવો જોઈએ. બીજું, શાસ્ત્રોનો જાણકાર, શાસ્ત્રજ્ઞ, વિનયશીલ અને પ્રજાના કલ્યાણ માટે સમર્પિત હોવો જોઈએ. અને કે એનું ત્રીજું લક્ષણ છે રાજાનું ગુણ અથવા તો એની ભૂમિકા રાજ્યની અંદર, એ છે રાજ્યના જે અન્ય છ અંગો છે, અમાત્ય, જનપદ, દુર્ગ, કોષ, રાજકોષ, દંડ અને મિત્ર રાષ્ટ્રો, એનું સંચાલન અને સંવર્ધન કરવાની ક્ષમતા એ રાજામાં હોવી જોઈએ. એટલે આ પ્રશ્ન પરીક્ષામાં પણ બે રીતે પૂછે કે રાજાની ભૂમિકા રાષ્ટ્રમાં શું છે અથવા તો રાજા કેવો હોવો જોઈએ, રાજાના રાજામાં કેવા ગુણો હોવા જોઈએ, અથવા તો આપણે એમ કહીએ કે નેતૃત્વ અંગેના કૌટિલ્યના વિચારો કયા કયા છે, તો તેમાં આપણે આ લખી શકીએ. ત્રીજો પ્રશ્ન છે, અમાત્ય કોણ છે અને તેનું શું મહત્વ છે? તો બાળકો જવાબ આપણે નીચે જોઈએ તો કે જવાબ છે, અમાત્ય રાજાનો મુખ્ય સલાહકાર અથવા મંત્રી છે, અથવા ઘણી વખત એ કરતા વધારે મંત્રી છે. તે કેવો હોવો જોઈએ અમાત્ય અથવા તો મંત્રી મંડળ કેવું હોવું જોઈએ? તો કે ભાઈ એમાં જે આપણે કહીએ કે મંત્રી તરીકે જે વ્યક્તિ નક્કી થતા હોય તે રાજાને વિશ્વાસપાત્ર હોવા જોઈએ, બુદ્ધિમાન હોવાની હોવા જોઈએ, પ્રમાણિક કે નિષ્ઠાવાન હોવા જોઈએ. બીજું આપણે એમ કહીએ કે રાજકીય, આર્થિક અને સૈન્યના મામલામાં નિપુણતા ધરાવતા હોવા જોઈએ અને રાજાની સફળતા માટે અમૂલ્ય યોગદાન એ આપતા હોવા જોઈએ. ચોથો પ્રશ્ન, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર અથવા તો કૌટિલ્યના જે વિચારો છે, સપ્તાંગનો સિદ્ધાંત છે, એમાંનો જ છે કે જનપદ, રાજ્ય, લોકોનું શું મહત્વ છે? આ રીતનો પણ આપણને ટૂંકો પ્રશ્ન પૂછે. તો કે જનપદ એટલે રાજ્યની પ્રજા અને તેના ગુણો. તો કે રાજ્યની પ્રજા કેવી હોવી જોઈએ? તો કે શ્રમશીલ હોવી જોઈએ, નૈતિક હોવી જોઈએ અને રાષ્ટ્રભક્ત હોવી જોઈએ. સમૃદ્ધ અને શાંતિપ્રિય સમાજ એ રાજ્યને સ્થિર બનાવે છે, આવું કૌટિલ્યનું માનવું છે. કૌટિલ્યના માટે દુર્ગ, કિલ્લાના કેટલા પ્રકારો છે, કયા કયા? તો કે દુર્ગ અથવા તો જેને કિલ્લો કહેવામાં આવે છે એના ચાર પ્રકારો આપણને કૌટિલ્ય બતાવેલા છે. જલદુર્ગ, પાણીથી ઘેરાયેલો, પાર્વત દુર્ગ એટલે પર્વતો અથવા ખડકવાળો, ધાન્યયુગ એટલે સપાટ મેદાનોનો બનેલો, વનદુર્ગ એટલે જંગલો, લતાઓ, વૃક્ષોથી ઘેરાયેલો. આગળ જઈએ બાળકો, કોષ, રાજકોષ, ખજાના.
શું મહત્વ છે, શા માટે મહત્વપૂર્ણ છે? તો કે કોષ, કૌટિલ્યના મતે રાજકોષનું ઘણું બધું મહત્વ છે. તો કે ભાઈ રાજકોષ એ રાજ્યની આર્થિક શક્તિ છે. તે રાજકોષ એ રાજ્યના વિકાસ, સુરક્ષા અને પ્રજા કલ્યાણ માટે જરૂરી છે. દુષ્કાળ અને યુદ્ધના સમયે પણ એ સહાયરૂપ થાય છે, માટે એનું રાજ્યમાં ખૂબ મહત્વ છે. એટલે આપણે એમ કહીએ કે કૌટિલ્ય એવું કહેતા હતા કે ભાઈ જે રાજા રાજકોષને બરાબર જાળવી રાખે એ વાસ્તવમાં એ સફળ રાજા તરીકે ઓળખાવતો. દંડ અને દંડ અથવા સૈન્ય અથવા સેના અને મિત્રની રાજ્યમાં શું ભૂમિકા છે, રાષ્ટ્રમાં શું ભૂમિકા છે, એ અંગે કૌટિલ્યના ટૂંકમાં વિચારો બતાવો. તો ભાઈ દંડ, સૈન્ય, તો કે રાજ્યની સુરક્ષા અને શાંતિ એ સૈન્ય, સેના જાળવે છે. સૈનિકો વફાદાર અને કુશળ હોવા જોઈએ. મિત્ર, વિશ્વાસપાત્ર સાથીઓ એટલે મિત્રો રાજ્ય જેને કહે છે, એ રાજ્યને બાહ્ય ખતરાઓથી બચાવે છે અને આર્થિક જે કંઈ પણ વ્યાપારિક સંબંધો છે એના માટે આપણે એમ કહીએ કે મિત્ર મિત્ર રાજ્યો એ ખૂબ વિશ્વાસપાત્ર હોવા જોઈએ. પછી આવે છે આઠમો ટૂંકો પ્રશ્ન, પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારાના મુખ્ય સ્ત્રોતો કયા છે? તો કે પ્રાચીન આર્થિક વિચારધારાના મુખ્ય સ્ત્રોતો વેદો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ઉપનિષદો અને બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, સ્મૃતિઓ, સંહિતાઓ, મહાકાવ્યો, રામાયણ અને મહાભારત જેવા, અર્થશાસ્ત્ર જેવા કૌટિલ્યએ લખેલો જે ગ્રંથ છે તે, શુક્રાચાર્ય, બૃહસ્પતિ, યાજ્ઞવલ્ક્ય, મનુસ્મૃતિ, સંહિતાઓ એમણે જે લખેલી છે તે, બૌદ્ધ અને જૈન ધર્મના કેટલાક ધર્મગ્રંથો અને તમિલ જે પ્રાચીન સાહિત્ય છે તે એ પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારાના મુખ્ય સ્ત્રોતો છે. એમાં સૂત્રો પણ આવે, ભાષ્યો પણ આવે, પછી વ્યાકરણ ગ્રંથો પણ આવે છે, નીતિશાસ્ત્રો આવે છે, ઘણું બધું તમે આપણે લખી શકીએ આમાં. ઓકે, બીજો પ્રશ્ન છે કૌટિલ્યના અર્થશાસ્ત્રનું શું મહત્વ છે? તો કે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં લખાયેલું છે. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર એ રાજ્ય વ્યવસ્થા, કરવેરા, કૃષિ, ઉદ્યોગ અને આર્થિક નીતિઓ પર વિસ્તૃત માર્ગદર્શન આપે છે. તેમાં રાજકીય અર્થશાસ્ત્ર, સંપત્તિ, વહીવટ અને સામાજિક ન્યાયની પણ ચર્ચા કરવામાં આવેલી છે. એ જ રીતે આધુનિક અર્થશાસ્ત્રના જેવા સિદ્ધાંતો, જેવા કે આપણે એમ કહીએ કે કરવેરાની નીતિ, જાહેર ખર્ચની નીતિ અંગેની રૂપરેખા આપણને માર્ગદર્શન આ ગ્રંથમાંથી મળે છે.
આગળનો દસમો પ્રશ્ન છે, વેદોમાં આર્થિક વિચારો કેવી રીતે વ્યક્ત થયા છે? આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ઋગ્વેદમાં તો કે સંપત્તિ, દાન, કર, ઉત્પાદન, ખેતી અને પશુપાલન પર અલગ અલગ સ્તુતિઓ દ્વારા, શ્લોકો દ્વારા આર્થિક વિચારો પ્રગટ કરેલા છે. અથર્વવેદમાં વ્યાપાર, વસ્તુ વિનિમય, ઔષધીય છોડનું વર્ણન, સામવેદ અને યજુર્વેદમાં યજ્ઞો, સામાજિક વ્યવસ્થા દ્વારા આર્થિક સંતુલનની ચર્ચા કરવામાં આવેલી છે. મનુસ્મૃતિ અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં આર્થિક નીતિઓ શું છે? તો કે મનુસ્મૃતિમાં જમીનની માલિકી, કરારો, પછી જાહેર દેવું, રાજ્યનું દેવું, વ્યક્તિગત દેવું, એના નિયમો અંગેની સમજૂતી આપેલી છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં વ્યાપારિક જે કંઈ પણ વિવાદો છે, સંપત્તિનું વિતરણ છે, શ્રમ વિભાગ શ્રમ વિભાગની વ્યવસ્થા છે વગેરેની ચર્ચાઓ એમાં કરવામાં આવેલી છે. શુક્ર નીતિ અને બૃહસ્પતિ સંહિતામાં કઈ આર્થિક સૂચનાઓ છે અથવા તો નિર્દેશો છે, નીતિઓ છે, ભલામણો છે? તો કે શુક્ર નીતિમાં આપણે જોઈએ છે કે રાજ્યની આર્થિક નીતિઓ છે, કૃષિ વિકાસ છે, નાણાકીય વ્યવસ્થાપન અંગેના ખૂબ સરસ વિચારો છે. બૃહસ્પતિ સંહિતામાં પણ આપણે જોઈએ તો ખેતી, પશુપાલન, વ્યાપાર, ગોપાલન વગેરેને ઉત્તેજન આપવાની કેટલીક રણનીતિ છે, આયોજનો છે, નીતિઓ દર્શાવેલી છે. આગળનો પ્રશ્ન, બૌદ્ધ અને જૈન ધર્મમાં ગ્રંથોમાં આર્થિક વિચારો કેવા છે? તો કે બૌદ્ધ ગ્રંથોમાં દાખલા તરીકે ધમ્મપદ છે, અહિંસા, શ્રમિકોના હક અને ન્યાયપૂર્ણ પ્રમાણિક વ્યાપાર. જ્યારે જૈન ગ્રંથોમાં આપણે જોઈએ તો સંયમ, સ્થાયી ઉત્પાદન અને પર્યાવરણ સંવેદનશીલ અર્થવ્યવસ્થાની હિમાયત આપણને જૈન ધર્મમાં જૈન ધર્મના ગ્રંથોમાં જોવા મળે છે. થિરુકુલારમાં કઈ આપણને આર્થિક સૂઝ પ્રાપ્ત થાય છે? તો કે થિરુકુલાર આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે તમિલ ભાષાનો ગ્રંથ છે, તિરુવેલ્લુવારે લખેલો છે, થિરુવેલ્લુવારે લખેલો છે. તેમાં ખાસ કરીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સિદ્ધાંતો દ્વારા આર્થિક સમતુલાની સમજ આપેલી છે. એ જ રીતે થિરુકુરાલમાં નૈતિક વ્યાપાર, ન્યાયી કર વ્યવસ્થા અને સમૃદ્ધિના માર્ગોનું વર્ણન કરેલું છે. કરવેરા અંગેના ઘણા બધા ઊંડા વિચારો આમાં આપણને જોવા મળે છે. ઓકે, આગળ પ્રશ્ન, ભારત દેશને સ્વશાસનની દિશા તરફ લઈ જવા અને આર્થિક દ્રષ્ટિએ બ્રિટિશ શાસનના ભારણનું પ્રમાણ ઘટાડવા દાદાભાઈ નવરોજીએ શેની હિમાયત કરેલી હતી? કે ભારત દેશને સ્વશાસનની દિશા તરફ લઈ જવા અને આર્થિક દ્રષ્ટિએ બ્રિટિશ શાસનના ભારણનું પ્રમાણ ઘટાડવા ઘટાડવા માટે દાદાભાઈ નવરોજીએ વહીવટી અને સેવાઓના કાર્યક્ષમ અમલ થાય તે માટે ભારતીયોને યોગ્ય પ્રમાણમાં સરકારમાં સામેલ કરવાની હિમાયત કરેલી હતી.
આગળનો પ્રશ્ન, પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારા માનવ જીવનના કયા ચાર ધ્યેયોના સંતુલન પર આધારિત હતી? કે પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સંતુલન પર આધારિત હતી. અને આજે પણ આ વિચારો આપણે એમ કહીએ કે ટકાઉ વિકાસ, ન્યાયી અર્થવ્યવસ્થા અને સામાજિક જવાબદારી માટે પ્રેરણાદાયી છે. કૌટિલ્યનો ટૂંકમાં પરિચય આપો અથવા તો કૌટિલ્ય કોણ હતા એ રીતનો પણ ટૂંકો પ્રશ્ન કદાચ પૂછાઈ શકે, કારણ કે આ વખતે પહેલું પેપર નીકળશે તમારું યુનિવર્સિટી પરીક્ષાનું, એટલે કઈ રીતના પ્રશ્નો પૂછાય એના વિશેની આપણે ચોક્કસ આગાહી કરી શકતા નથી. એટલે કૌટિલ્યનો ટૂંકમાં પરિચય આપો એ રીતે પણ પ્રશ્ન પૂછાય, કૌટિલ્ય કોણ હતા એ રીતે પણ પૂછાય. તો આપણે જોઈએ છે કે ભાઈ કૌટિલ્ય, જેમને ચાણક્ય અથવા વિષ્ણુગુપ્ત તરીકે ઓળખવામાં આવે છે, એ પ્રાચીન ભારતના એક મહાન રાજનીતિજ્ઞ, અર્થશાસ્ત્રી, દાર્શનિક અને મંત્રી હતા. તેઓ ચંદ્રગુપ્ત મૌર્યના સલાહકાર અને મૌર્ય સામ્રાજ્યના સ્થાપક પૈકીના એક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે ત્રણસો પંચોતેર થી બસો ત્યાસીની આસપાસ તક્ષશિલામાં થયો હોવાનું માનવામાં આવે છે. કૌટિલ્યના બીજો પ્રશ્ન, કૌટિલ્યના અર્થશાસ્ત્ર ગ્રંથનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો કે કૌટિલ્યના અર્થશાસ્ત્રનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના સંચાલન, આર્થિક વિકાસ, નીતિશાસ્ત્ર અને સમાજના કલ્યાણ માટે વ્યવહારુ નીતિઓની રચના કરવાનો હતો. આ ગ્રંથમાં રાજકીય શાસન, અર્થતંત્ર, યુદ્ધનીતિ, કાયદા, સામાજિક વ્યવસ્થા જેવા વિષયોનો સમાવેશ થાય છે. કૌટિલ્ય આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપો અથવા કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં અર્થ શબ્દનો અર્થ શું છે તેની ટૂંકમાં સમજૂતી આપો, આ રીતનો પણ પ્રશ્ન પૂછાય. તો કે કૌટિલ્યના મતે અર્થ એટલે મનુષ્યની આજીવિકા અને વસવાટવાળી ભૂમિ. કૌટિલ્યના મતે અર્થ એટલે હું? તો કે અર્થ એટલે મનુષ્યની આજીવિકા, આજીવિકા, લાઇવલીહુડ અને એને વસવાટવાળી ભૂમિ, તેના લાભ અને સંરક્ષણ માટેના ઉપાયોનું વર્ણન કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. તો આ પ્રશ્નમાં આપણને અર્થનો મતલબ પણ ખબર પડે છે અને કૌટિલ્યએ આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા પણ આ જ જવાબમાંથી આપણને પ્રાપ્ત થાય છે. તો કૌટિલ્યના મતે અર્થ એટલે મનુષ્યની આજીવિકા અને વસવાટવાળી ભૂમિ, આવી ભૂમિના લાભ અને તેના સંરક્ષણ માટેના ઉપાયોનું વર્ણન કરતું શાસ્ત્ર એટલે જ અર્થશાસ્ત્ર. એટલે અર્થશાસ્ત્ર ધન, સંપત્તિ, કૃષિ, વેપાર અને રાજ્યની આર્થિક નીતિઓ સાથે સંકળાયેલું વિજ્ઞાન છે, જ્ઞાનની એક શાખા છે એમ આપણે કૌટિલ્ય કહે છે.
કૌટિલ્યના અર્થશાસ્ત્ર વિશે કેટલાક વાક્યો લખો અથવા તો ટૂંકમાં પરિચય આપો કૌટિલ્યના અર્થશાસ્ત્રનો, અથવા તો આ રીતે પણ પ્રશ્ન પૂછે કે કૌટિલ્યના અર્થશાસ્ત્રની કેટલીક મુખ્ય વિશેષતાઓ જણાવો. તો કે કૌટિલ્યનું જે અર્થશાસ્ત્ર છે ઈસવીસન પૂર્વે ત્રણસો વીસમાં રચાયેલું છે. તેમાં પંદર જેટલા પ્રકરણો છે, એકસો પચાસ જેટલા અધ્યાયો છે, ચારસો ત્રીસ જેટલા પૃષ્ઠો અથવા તો પાનાઓ છે અને છ હજાર શ્લોકોનો એમાં સમાવેશ થાય છે. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં રાજ્યના સંચાલન, યુદ્ધ નીતિ, કરવેરા, ન્યાય વ્યવસ્થા અને આર્થિક નીતિઓ જેવા વિષયોનો સમાવેશ થાય છે. તેમાં સર્કલ ઓફ સ્ટેટ એટલે મંડળ સિદ્ધાંત જેવા રાજકીય સિદ્ધાંતોની પણ રજૂઆત કરવામાં આવી છે. એમાં જ આપણે એમ કહીએ કે ધન અને સંપત્તિને નૈતિક માર્ગે મેળવવા પર ભાર મૂક્યો છે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ, કૌટિલ્યના અર્થશાસ્ત્રને આધુનિક સમયમાં શા માટે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે? કારણ કે તેમાં રાજકીય, આર્થિક અને સામાજિક નીતિઓના સિદ્ધાંતો આજે પણ લાગુ પડે છે. શાસન, સુશાસન, આર્થિક વ્યવસ્થાપન અને રાષ્ટ્રીય સુરક્ષા જેવા ક્ષેત્રોમાં પણ તેના સિદ્ધાંતો આજે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. ઓકે, આગળ પ્રશ્ન, ગાંધીજીના આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના સામાન્ય દર્શનને ઘણી વખત ખાલી જગ્યા અથવા તો કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ગાંધીજીના આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના સામાન્ય દર્શનને ગાંધીવાદ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો છે કે ગાંધીજીના આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના સામાન્ય દર્શનને ઘણી વખત કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ગાંધીજીના આર્થિક, સામાજિક અને રાજકીય જીવન અંગેના સામાન્ય દર્શનને ગાંધીવાદ નામે ઓળખવામાં આવે છે. આગળનો પ્રશ્ન, ગાંધીજીએ સ્વૈચ્છિક ગરીબીનો ખ્યાલ કોના વિચારોમાંથી અપનાવ્યો હતો? તો કે ગાંધીજીએ સ્વૈચ્છિક ગરીબીનો ખ્યાલ થોરો થોરો નામના જે તત્વવેત્તા હતા, તત્વજ્ઞાની હતા, ફિલોસોફર હતા, થોરોના વિચારોમાંથી અપનાવ્યો હતો. આગળ પ્રશ્ન, ભગવદ્ ગીતાના શ્લોક અનુસાર જે યજ્ઞ કર્યા વગર ખાય છે તે પાપનો આહાર કરે છે. આ શ્લોકમાં યજ્ઞ શબ્દનો અર્થ ગાંધીજીએ શું કર્યો છે? તો કે ભગવદ્ ગીતાના શ્લોક અનુસાર જે યજ્ઞ કર્યા વગર ખાય છે તે પાપનો આહાર કરે છે. આ શ્લોકમાં યજ્ઞ શબ્દનો અર્થ ગાંધીજીએ જાત મહેનત એવો કર્યો છે. જવાબ આવશે જાત મહેનત. ગાંધીજીએ પ્રબોધેલી અર્થવ્યવસ્થાની મુખ્યત્વે લાક્ષણિકતાઓ કઈ હતી? તો કે ગાંધીજીએ પ્રબોધેલી અર્થવ્યવસ્થાની લાક્ષણિકતાઓ મુખ્યત્વે લાક્ષણિકતાઓ મુખ્યત્વે આવકની વહેંચણી ગ્રામ સ્વાવલંબન હતી. આગળનો પ્રશ્ન, પ્રાચીન ભારતમાં કયા બે ઋષિઓએ અર્થશાસ્ત્રની વ્યવસ્થિત વ્યાખ્યા આપી છે? આચાર્ય બૃહસ્પતિ અને શુક્રાચાર્ય. આગળનો પ્રશ્ન, પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારા અને પાશ્ચાત્ય એટલે કે પશ્ચિમી આર્થિક વિચારધારાની કોઈ પણ ત્રણ મુદ્દા આપી તુલના કરો. તો કે ભારતીય આર્થિક વિચારધારા અને પાશ્ચાત્ય આર્થિક વિચારધારાના તફાવત તુલના તુલનાના મુદ્દાઓ નીચે પ્રમાણે છે. પહેલું, પાશ્ચાત્ય આર્થિક વિચારોમાં એટલે કે પશ્ચિમી દેશોના આર્થિક વિચારોમાં સંપત્તિ અને ભૌતિક સુખાકારીને જ વધારે મહત્વ આપવામાં આવે છે, જ્યારે ભારતીય આર્થિક વિચારોમાં તેનું ગૌણ સ્થાન છે. બીજો બીજો આપણે જોઈએ, બંનેની તુલના કરીએ તો પાશ્ચાત્ય પશ્ચિમી આર્થિક વિચારો વિશ્લેષણાત્મક, વૈજ્ઞાનિક અને વાસ્તવિક છે, જ્યારે ભારતીય આર્થિક વિચારો આદર્શલક્ષી અને વ્યવહારુ છે. ત્રીજો આપણે તફાવત જોઈએ, તુલના જોઈએ તો પાશ્ચાત્ય આર્થિક વિચારોમાં મુક્ત અર્થતંત્રની ધારણા છે, જ્યારે ભારતીય આર્થિક વિચારોમાં નિયંત્રિત અર્થકારણનો ખ્યાલ છે. આગળનો તુલનાનો મુદ્દો જોઈએ, પાશ્ચાત્ય આર્થિક વિચારોનો પાયો અમર્યાદિત જરૂરિયાતો છે, જ્યારે ભારતીય આર્થિક વિચારોમાં મર્યાદિત જરૂરિયાતોનો ખ્યાલ છે. આગળનો પ્રશ્ન, મૂળ કૌટિલ્યના અર્થશાસ્ત્રનું અંગ્રેજીમાં સર્વપ્રથમ ભાષાંતર કયા વિદ્વાને કઈ કર્યું હતું અને કઈ સાલમાં? તો મૂળ જે કૌટિલ્યએ લખેલું જે ઓરિજિનલ પુસ્તક છે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, એનું સર્વપ્રથમ અંગ્રેજીમાં ભાષાંતર તો એ કરનાર ભારતીય વિદ્વાન છે ડોક્ટર પંડિત શામાશાસ્ત્રી. શામાશાસ્ત્રીએ મૂળ કૌટિલ્યના અર્થશાસ્ત્રનો ગ્રંથ કે જે ભોજપત્ર પર લખાયેલ લિપિમાં મૈસૂર રાજ્યની ઓરિએન્ટલ લાઇબ્રેરીમાંથી પ્રાપ્ત થયો હતો, તેમણે ઈસવીસન ઓગણીસો નવમાં આધાર પુરાવો સહિત શુદ્ધતા થશે શુદ્ધતા સાથે અંગ્રેજીમાં સૌ પ્રથમવાર ભાષાંતર કરી કૌટિલ્યના અર્થશાસ્ત્ર ગ્રંથનું પુનઃ પ્રકાશન કર્યું. કૌટિલ્યએ વસ્તુના ઉત્પાદનના સ્થળને આધારિત વસ્તુ પર લેવામાં આવનાર કરોના કયા પ્રકારો પાડ્યા છે? કેટલા પ્રકારો પાડ્યા છે? કયા કયા પાડ્યા છે? તો કે કૌટિલ્યએ ઉત્પાદન સ્થળના આધારે કરવેરાના ત્રણ પ્રકારો બતાવ્યા છે. બાહ્ય શુલ્ક કર, પોતાના રાષ્ટ્રમાં ઉત્પન્ન થતી વસ્તુઓ પર લેવામાં આવનાર કરને બાહ્ય શુલ્ક કર કહે છે. બાહ્ય શુલ્ક અથવા તો બાહ્ય કર કહે છે. આભ્યંતર શુલ્ક, રાજ્ય કે રાજધાનીમાં ઉત્પાદિત વસ્તુ પર લેવામાં આવતા કરને આભ્યંતર શુલ્ક તરીકે ઓળખાવે છે. આતિથ્ય શુલ્ક, વિદેશમાંથી લાવવામાં આવતી જે વસ્તુ છે તેના પર લેવામાં આવતા કરને આતિથ્ય શુલ્ક કહે છે કૌટિલ્ય.
કૌટિલ્યના અર્થશાસ્ત્રના મુખ્ય લક્ષ્યાંકો, ઉદ્દેશો કયા છે? કૌટિલ્યના અર્થશાસ્ત્રનો મુખ્ય ઉદ્દેશ સમાજના લોકોનું કલ્યાણ માટે આર્થિક વિકાસ તેમજ રાજકીય નીતિઓ સુદૃઢ બને તેવી યોજનાઓની રચના કરવી અને સફળ અમલ થાય તેવી પ્રવૃત્તિઓ વિકસાવવાનો છે. આર્થિક અને રાજકીય સમસ્યાઓના નિરાકરણ અંગેની રાજ્યની અને લોકોની વૃત્તિ જાગૃત કરવાનો છે. રાજ્યને ભૌતિક દ્રષ્ટિએથી મજબૂત બનાવવું, શાસનની વ્યવહારિક સમસ્યાઓનું વિવેચન અને વિવેકપૂર્ણ નિરાકરણનો છે. ઓકે, ભારતીય આર્થિક વિચારધારાને સમયગાળા પ્રમાણે કેવી રીતે વર્ગીકૃત કરી શકાય છે? તો કે પ્રાચીન ભારતીય, આપણે કહીએ કે ભારતીય આર્થિક વિચારધારાને કાલખંડમાં ટાઈમ પર્સપેક્ટિવથી આપણે એને નીચેના વિભાગોમાં વહેંચી શકીએ છીએ. તો કે પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારા એટલે વેદોથી માંડીને ભારતમાં જે મુસ્લિમ શાસકોનો યુગ થયો, શરૂ થયો ત્યાં સુધીનો જે સમયગાળો છે એને આપણે પ્રાચીન ભારતીય આર્થિક વિચારધારા કહીએ છીએ. પછી આવે છે મધ્યકાલીન ભારતીય આર્થિક વિચારધારા. મુસ્લિમ શાસનકાળ દરમિયાનની જે કે આર્થિક ચિંતન છે તેનો આપણે સમાવેશ કરીએ છીએ એમાં. નંબર ત્રણ છે રાષ્ટ્રવાદી વિચારકોનો સમયગાળો. આમાં ઓગણીસમી સદી અને વીસમી સદીના કેટલાક વિચારકો જેમ કે આરસી દત્ત, દાદાભાઈ નવરોજી, ગોવિંદ રાનડે, ગોપાલકૃષ્ણ ગોખલે. ઓકે, તો આટલાનો આપણે સમાવેશ કરીએ છીએ. અને ત્યાર પછીનો જે સમયગાળો છે એ છે સર્વોદયનું અર્થશાસ્ત્ર, સર્વોદયના અર્થશાસ્ત્રનો સમયગાળો કે જેમાં ગાંધીજી અને વિનોબા ભાવેની જે કંઈ પણ વિચારધારા છે એનો આપણે સમાવેશ કરીએ છીએ. ત્યાર પછી આપણે સામાજિક સમાજવાદી વિચારધારા, તો કે સમાજવાદી વિચારધારાનો જે ભારતીય આર્થિક વિચાર વિચારધારાનો જે યુગ છે, કાળ છે, એમાં આપણે ખાસ કરીને પંડિત જવાહરલાલ નહેરુ, આચાર્ય નરેન્દ્રદેવ, સંપૂર્ણાનંદ, જયપ્રકાશ નારાયણ, એમ એન રોય, રામ મનોહર લોહિયા, એસ એ ડાંગે અને અશોક મહેતા જેવા વિચારકોનો સમાવેશ થાય છે. ત્યાર પછી આપણે ભારતીય આર્થિક વિચારધારાને વૈજ્ઞાનિક સિદ્ધાંતવાદી વિચારધારાના ગાળામાં મૂકીએ છીએ અને એમાં આ સમયગાળા દરમિયાન જે કે મહેતા, એ કે દાસગુપ્તા, વી કે આરવી રાવ, લાકડાવાળા, ડીટી લાકડાવાળા વગેરેના વિચારકોનો સમાવેશ કરીએ છીએ. અને સાતમો જો આપણે એમ કહીએ કે એનું વર્ગીકરણ કરીએ આપણે તો મુક્ત અર્થવ્યવસ્થાના સમર્થક વિચારકો, વિચારધારા કરનારા અર્થશાસ્ત્રીઓ, તો એમાં ખાસ કરીને રાજ ગોપાલાચારી, કે મુનશી, એમ આર મસાણી વગેરેનો આપણે સમાવેશ કરીએ છે. આગળ જઈએ બાળકો, દાદાભાઈ નવરોજીની ડ્રેઇન થિયરી શું છે? તો કે દાદાભાઈ નવરોજીએ drain theory, wealth drain theory જેને આપણે ઇંગ્લિશમાં કહેવું હોય તો, એમણે પ્રસ્તાવિત કરેલી હતી, આપેલી હતી, જેમાં તેમણે દર્શાવ્યું હતું કે બ્રિટિશ શાસન દરમિયાન ભારતનું ધન અંગ્રેજો દ્વારા શોષણ અને અન્યાયી નીતિઓ જેવા કે ઊંચા કરવેરા, ભારતીય કાચા માલની સસ્તી ખરીદી અને તૈયાર માલની મોંઘી વેચાણ દ્વારા ઇંગ્લેન્ડ તરફ સંપત્તિનું વહન થતું હતું. આ થિયરી ભારતીય ગરીબીનું મૂળ કારણ છે એમ દાદાભાઈ નવરોજી ગણાવે છે. ઓકે, ગાંધીજીના આર્થિક વિચારોની મુખ્ય વિશેષતાઓ જણાવો. તો કે ગાંધીજીની આર્થિક વિચારધારાની મુખ્ય વિશેષતાઓમાં ખાસ કરીને સ્વદેશી અને ગ્રામોદ્યોગ. તો કે ગાંધીજીએ ગ્રામીણ અર્થતંત્રને પ્રોત્સાહન આપ્યું, ખાદી અને હસ્તકલા કારીગીરી જેવા સ્વદેશી ઉદ્યોગોને ટેકો આપ્યો. અહિંસક મૂડીવાદ, તેમણે શોષણ રહિત અર્થવ્યવસ્થાની વકાલત કરી, એટલે કે તરફેણ કરી, જ્યાં ધનિકો ટ્રસ્ટીશીપ એટલે જાહેર હિતમાં પોતાના ધનનો ઉપયોગ કરે એવી ફિલસૂફી અપનાવી. અને ત્રીજું એમણે આપણે એમ કહીએ કે એની વિશેષતા હતી આત્મનિર્ભરતા. ગ્રામ સ્વરાજ્ય અને સ્થાનિક સ્તરે ઉત્પાદન પર એમણે ભાર મૂક્યો હતો. આગળનો પ્રશ્ન છે, ગોપાલકૃષ્ણ ગોખલેએ ભારતના આર્થિક વિકાસ માટે કયા મુખ્ય સુધારાઓની ભલામણ કરી હતી? તો કે ભાઈ પહેલો જે સુધારો હતો એ શિક્ષણ ક્ષેત્રનો હતો, કે શિક્ષણનો પ્રચાર પ્રસાર થવો જોઈએ, ખાસ કરીને સ્ત્રીઓ અને નિમ્ન જાતિઓ માટે શિક્ષણનો પ્રસાર થવો જોઈએ. કૃષિ સુધારણા, ખેડૂતોના શોષણને રોકવા અને જમીન સુધારણા માટે કૃષિ સુધારણા અંગે એમણે ઘણી બધી ભલામણો આપેલી હતી. અને બ્રિટિશ જે શાસકોની નીતિઓ હતી એની પણ ખૂબ ટીકા કરેલી હતી કે બ્રિટિશ શાસન દરમિયાન જે ઊંચા કરવેરા હતા અને સંપત્તિની જે અસમાન વહેંચણી હતી એનો પણ એમણે વિરોધ કરી અને પોતાના વિચારો, સુધારો રૂપી વિચારો આપેલા હતા. ચોથું આપણે એમ કહીએ કે સ્વદેશી ઉદ્યોગોની ટેકો, કે ઔદ્યોગિકરણ કરતા સ્થાનિક ઉદ્યોગોને પ્રાથમિકતા વધુ આપવી જોઈએ એવું ગોપાલકૃષ્ણ ગોખલે માનતા હતા. Okay, doctor V K R V Rao ભારતીય આર્થિક નીતિઓમાં કે ભારતીય ભારતીય આર્થિક નીતિઓમાં તેમની કેવી ભૂમિકા હતી અથવા તો કેવી ભૂમિકા ભજવી? તો કે વી કે આરવી રાવે એક તો મિશ્ર અર્થતંત્ર એટલે કે જાહેર અને ખાનગી ક્ષેત્રનું સંતુલિત સંયોજન થાય એવી આર્થિક નીતિની એમણે ભલામણ કરેલી હતી. બીજું આપણે એમ કહીએ કે રાજ્યની સક્રિય ભૂમિકા, કે જેવી રાજ્યએ પણ આગળ આવીને આપણે એમ કહીએ કે જેને આપણે સામાજિક માળખું કહીએ છીએ, એ સામાજિક માળખું અને જે પાયાની સુવિધાઓ છે, મૂળભૂત સેવાઓ છે, શિક્ષણ અને આરોગ્યમાં રાજ્યએ રોકાણ કરવું જોઈએ, રોકાણ પર ભાર મૂકવો જોઈએ, મૂડીરોકાણ કરવું જોઈએ. અને ત્રીજું છે કૃષિ વિકાસ, કે ગ્રામીણ માળખાગત સુધારા અને વૈજ્ઞાનિક ખેતીને પ્રોત્સાહન આપવું જોઈએ. તો હવે આપણને કહીએ કે તત્કાલીન સમયની જે કંઈ પણ આર્થિક નીતિઓ હતી એમાં આ પ્રકારના સૂચનો એમણે સૂચવેલા હતા. છેલ્લો પ્રશ્ન આપણે જોઈ લઈએ બાળકો, ડોક્ટર અભિજીત બેનર્જીનો ગરીબી નિર્મૂલન માટેનો અભિગમ શું છે? તો કે અભિજીત બેનર્જી એ વૈશ્વિક ગરીબીને જો દૂર કરવી હોય એના માટે પહેલું તો આરસીટીઝ એટલે રેન્ડમાઇઝ કંટ્રોલ્ડ ટ્રાયલ્સ, એટલે નાના પાયે અને પ્રાયોગિક ધોરણે રાજ્યએ સરકારે હસ્તક્ષેપો કરવા જોઈએ અને ડાયરેક્ટ આપણે એમ કહીએ કે કેટલીક સહાયો સીધી આપવી જોઈએ અને પછી એનું આપણે એમ કહીએ કે એ આપ્યા પછી એનું વારંવાર મૂલ્યાંકન થવું જોઈએ અને જરૂરી સુધારા વધારા કરવા જોઈએ. દાખલા તરીકે આપણે એમ કહીએ કે મફત શાળામાં સ્કૂલ યુનિફોર્મ છે, મધ્યાહન ભોજન યોજના છે, ડાયરેક્ટ સીધી સહાયો છે, એ આપ્યા પછી એની અસરકારકતા કેવી રહી છે અને એના આધારિત વાસ્તવિક નીતિઓ ઘડવી જોઈએ. બીજું આપણે એમ કહીએ શરતી રોકડ હસ્તાંતરણ, તો કે શિક્ષણ અને આરોગ્ય સેવાનો ઉપયોગ કરવા બદલ જ આર્થિક સહાય આપવી જોઈએ. અને ત્રીજું છે સ્થાનિક સંદર્ભો પર ધ્યાન, એટલે કે એક્સાઇઝ પીઠોલ ઉકેલોને બદલે સ્થાનિક જરૂરિયાતોને ધ્યાન પર રાખી અને નીતિ ઘડવી જોઈએ. તો આ પ્રકારના વિચારો આપણને અભિજીત બેનર્જીના વૈશ્વિક ગરીબીનું ઉન્મૂલન કરવા માટેના જોવા મળે છે. તો બાળકો, અહીંયાથી આપણે અટકીએ. બધાને બેસ્ટ ઓફ લક યુનિવર્સિટી પરીક્ષાના. તો અહીંયા આપણી મિટિંગને પૂરી કરીએ છીએ.